તો એને છે ને બે દી મોડું થઈ ગયું એટલે ભૂલથી ભૂલાઈ જાય. મોડું થઈ ગયું ઈ એવું છે અમારું ખાતું, ભૂલથી ભૂલાઈ જતું હોય ને. સીતારામની જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી મોજમાં ને બતાવી. હાલે હાલ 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 તારી ગોળ રોટલી. બસ આઠ વાગવા આવ્યા ને એટલે પાવરો હજી એની પાસે પડ્યો છે, પાવરો લઈ લો. લાકડી એક જરીક ઢહડી લો, નકરી માથું મારશે. હા, દોઈ અંદર લઈએ ઢારિયામાં, પછી અહીં બાયણે બદલાવીએ. પછી અહીં પાવરો છે ને મૂકી દે. હાલ પાવરો લેવા આવીએ. હાલ હાલ કાઢ કાઢ, હાલ હાલ કાઢ પાવરો કાઢ, હાલ એ પાવરો કાઢ, હાલ એ હાલ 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 જરીક આગળ ખરી એટ છે. હાલ કાઢી નહીં, પાવરો કાઢ, હાલ ઉમડી હાલ હાલ ગાંડોડા. બસ ગાય ધોવાઈ ગઈ, સાફ થઈ ગઈ ને હવે છે ને મમ્મી વારસ ફર્યું બોલાવે. રાજ આવે છે ને અટાણમી કુંડાને ડાટો કાઢ નાખ્યો તો, ઝીણકો કુંડો છે ને એને ડાટો કાઢ નાખ્યો તો તે વળી પાછો ઈ હમો કર્યો. આમ તો રાતે કાઢ નાખે ને તો તો કદના કુંડો ખાલી કરી નાખે. તો અટાણ કાઢ્યો તો ધ્યાન પડી ગયું, થોડુંક પાણી નીકળ્યું ને તો બીજો દઈ દીધો. હવે છે ને લીમડો તોડલો, ખીચડી હાંજની થોડીક પડી, ખીચડી વઘાર નાખીએ. ને બીજું છે ને આજ નવીન નાસ્તામાં શું બનાવવાનું છે ખબર છે? આજ બનાવવાની છે હેવું. હેવું બનાવી. હેવું છે ને અમે રવિવારે કરી હતી. હા, રવિવારે કરી હતી ને રવિવારે આપણે ચેલેન્જનો વિડીયો બપોર પછી ઉતાર્યો હતો. એટલે સવારે મેં છે ને હેવું પાડી લીધી હતી, એક ખાટલા જેટલી પાડ્યું તો એક ડબરો ભરાણો. હજી એકવાર પાડશું પણ થોડાક દી પછી. આમાં કોમેન્ટ હતી, કિરણબેન હેવું પાડો ને તો અહીંયા કે તમે કેમ કરો ને એ બતાવજો. તે હવે છે ને પાછી પાડશું ને તો અહીંયા બતાવીશું. મારા શિરામણમાં છે ને એક આઈટમ બની ગઈ, વઘારવાની ખીચડી હતી ને હેવું કરવાની હતી. પછી ભાવેશભાઈ છે ને એક ટમેટા ચટણી કરવી.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને હવાર હવારના બધા મોજમાં ને. જો આ તમે નાસ્તામાં જો બધી કે આ બે ત્રણ જાતની આઈટમ બનાવી નાખી. જો ખીચડી હતી, ખીચડી વઘારી. ભાવેશ કે મારે ઈ કે ટમેટા ચટણી ખાવી, પછી ટમેટા ચટણી કરી.
રોટલી ગરમ કરી અને તે કામ એમાં કર્યું
એવું બને છે ને તમારે બેહવાનું છે, એ કઈ ઊભા થતા નહીં, બની ન જાય તો.
એટલે આ એવું બનાવીએ ટાણે
એવું અટાણમાં એવું આકડી બની જશે.
તો કેટલું ખાવું.
એ વાત થાય, કેટલું ખાવું એટલે.
હા
તમારે તો સાંજ સુધી પછી મારે રહેવાનું હોય.
હા,
હા ભાવે ના, આપણે તો બાર સાડા બાર થઈ જાય તો વળી થઈ જાય પાછું.
હા, ને અમારે એ શિવુને ટમેટા ચટણી બહુ ભાવે.
હા, એને એવું ભાવે, નકર તો આમ તો એને બધું તીખું લાગે.
જો એને બહુ ભાવે, એમ તીખું લાગે પણ આમ ભાવે ને. એ એની આંગણવાડી જવાની તૈયારી સવારમાં આજ કરી લીધી.
હા હા, એ તો જાહે.
સવારમાં કપડાં ને બધું રેડી કરી દીધા છે ને.
એને તો કાલે જ જવું, પણ દાદા કાલે બાર ગામ વયા ગયા, શિવ કાલે જ ઉતામળી થઈ ગઈ.
એવું જો થઈ ગઈ ત્યાર ને ભાવેશભાઈ ભાઈ ગયા હતા. મેં કીધું ભાગો ભાગો ક્યાં કે પાછા બે હાથ પાછા જો બે આવડા એને.
જરાક ખાવી, મને મીઠું પછી બહુ ન.
એ વાત હાસી છે. ને તમે અમે આ સેવ તેથી સાંજે બનાવી હતી, જેથી આપણે રવિવાર બનાવી તેથી તેથી તમે નથી ખાધી, નથી ખાધી ને?
ના, બનાવી.
હા, વેલું એ રોંઢે ખાઈ લે ને.
એ રોંઢે ખાલી આપણે સાંજે બનાવી હતી, પછી અમે ખાધી હતી તેથી સાંજે.
હા, આપણે સાંજે બનાવી હતી.
સાડા નવ થઈ ગયા ને જો સીવુન તૈયાર કરી દીધી ને આજ છે ને પવન એકદમ નીકળી પડ્યો છે. શિયાળો હોય એવો પવન છે ને નીકળી પડ્યો છે ને.
એના વરાતું નથી. હવે મેં તો વારવાનું વારા કરી નાખ્યું. કેમ વારવા પાંદડા કેમ ભેગા કરવા?
વાયરું હોય ત્યાં જો જો આ છે ને મમ્મી બધી વાર નાખ્યું હતું. આ તમને લાગે કે વાયરું એ બધા ઉડી નહીં ગયા ને પાછા ખૈરા છે.
હવે આજ વારવું છે.
હવે પૂરું છે નહીં ઢગલિયું ભર લઈ.
કાલ.
તો શિવાની છે ને તમે બતાવી જો જાજા દીએ આ ડ્રેસમાં જોઈ, સ્કૂલ ડ્રેસમાં આવે ને મીંદડી એને આટા મારે છે. લે એને આવું છે તાર ફેરું. જય શ્રી કૃષ્ણ કરતે. હા, એને આવું તાર ભેગું. જો જોઈ લે જોઈ લે. જય શ્રી કૃષ્ણ કરતે માર દીકરો. હર હર મહાદેવ. કેટલી ચોટી વાયરી સીવુએ? ઈ કે મમ્મી કે મારે ઈ કે બે વાર હાલ. મેં કીધું આ ટાણું છે, હું પેલા છે ઈ બે વાર દીધી. હાલો હાલો હવે એટલે માર દીકરો બાબાય. હે જય શ્રી કૃષ્ણ. આ પાછું હાલો જય શ્રી કૃષ્ણ. પછી જય બાય બાય. મીંદડી પા વાહે વાહે જ છીવું નહીં. મારું ડાગલું ઊભું ઊભું ડાગલું ડાગલું ઊભું કર ઊભું ડાગલું કદી વાલા કરી ડાગલું વાલા તો તને ના એ કરતી કરતી પાછી ના પાડે. નહીં તો માર નતા આવું. તારે રમ હોય તો તરત દોડી દોડીને આવે ને તૈયાર કરી દે તો thank you માં. કેમ ગઈ માં thank you ને પછી ભાગે. હાલો હાલો ઢીંગલું દોડું દોડું ઢીંગલું દોડું.
અગિયાર વાગ્યા ને છે ને ઘરમાં કામ થઈ ગયું. હવે બે હું લુગડા ધોવા તો હું કાલે હું કે પવન છે ને તે હું કે પાકા ચીકુ કુંભેરા નહીં છે ને એ ખૈરા છે, તો હું કાલ હું ખાઈએ. પાકા તા ઠીક સમજાણું, કાસા પાકા તા ને કાસા ખૈરા પાકા તા છે ને બહુ નથી ખૈરા કાસા. જો ડબલું ભરાણું, હવે એ ટોસાઈ ગયા છે એટલે એ ભાર્યું ને તો એ હરખા પાકવાના નથી. મને એમ કે કુંભેરા કુંભેરા હું ખૈરા છે ને તો ખાઈએ છે. મમ્મી આ જો આખો ડબલું ભરાઈ ગયું
હા,
ચીકુ નો હોથ વૈરો.
ઓ
હવે એ ટોચ
કેરીઓ એટલી ખરી પડી હો. ઓલી કે ઓલા આંબામાં
હવે ટોસાઈ ગયા, એમાંથી અમુક હાજા અને મોટેરા હોય એ રાખું, બીજા ટોસાઈ ગયા, સાવ ટોસા થઈ ગયા એ થોડા ભાઈ છે ને ઝીણા છે પાછા, ઝીણા કાઢી નાખું ને મોટેરા હોય
એ આતરીમાં નાખી દે.
તો કામ કરવું બીજું.
કાસા ગાયને ન ખવડાવે
કાસા છે હાવ સરવાળા ખૈરા એટલે એ જો હાલામાં આઈસે જ નહીં કરી તો રાખું, બાકી જો જવા દેવાનું.
ન. હા, બીજું આતરીમાં નાખ
આ બાપા લેવા જાય કેટલા થાય ખબર છે તને?
ન અટાણે કે કા કા કે દોઢસો સો રૂપિયાની કંઈક દોઢસો ગ્રામ કેરી ખાખડી.
સે મૂંઘા ચીકુ હાવ ખાખડિયું ઈ તો કે મૂંઘું છે ને. અહીં જો આ અમારે ખરેસ ને તે હવે આમાં કઈ આડા હાથ તો દેવાતા ને
હા, હવે બધા આવી પડશે.
ખાખડિયું હવે આવી પડશે. આજ પવન, અરે બાપા આજ નીકળો ફેરોથી નીકળો ને અમારે ઘઉંમાં તો છે ને આઠ દી થયા પાણી મુકા મૂકી દીધું
પવન તો જો કોઈ જો પેલો પેલો હાવ થઈ.
તોય પેલો ક્યારો ઠર્યો છે. આઠ દી થયાનું ઘઉંમાં પાણી મૂકી દીધું છે. વધારે સીવું દવાખાને હતી તે છેલ્લો બે ક્યારા હતા વારવાના.
હા, પંદર દી થઈ ગયા.
ના ના એટલા જ નથી થયા, દસ દી થયા સીવું દવાખાને લઈને ગયા હતા.
ના કોઈ જો આ પેલો.
તે કેદીનું પાણી તો અમારે પૂરું થઈ ગયું, પીવરાવાઈ ગયા, તે પાકવા મૂકી દીધા. તે હવે જો પેલો ક્યારો તોય ઢળી ગયો છે. અટાણ મમ્મી અમુક છે ને હોય પાણી સેલા સેલા વારવા નહીં તો મરે હે, મર રહેવાના છે.
હા, આવી કાસા હોય તે વારવાનું હોય, એક આ છેલ્લું છેલ્લું પાણી હોય તો આપણે રાજુ ને એને જ હોય
તો મોડા વાય વાય ને તો હોય જ ને. તો આપણા રાજુને ને એને હશે જ મોડા વાવે
તો હવે આ ઢરવાના. આ પવન નુકસાન કરે,
બધુંય અટાણ બધુંય આ છીરા કાઢે
પાછા તો ઉડી જાય.
ઉડી જાય પાથરા ઉપાડેલા છે કાઢે છે.
ઉપાડેલા, હા, ઉપાડતા હવામાં જતી હોય વહેલી રિક્ષા આવ્યું ઉપાડવા
અરે
કાં કુંડલિયા થઈ જાય પવનના ભેગા.
ધાણા છે, ધાણા હોય અટાણ.
હા, ધાણા હોય.
એટલે અટાણા આજ તા છે ને બધાયને નુકસાન જ છે.
હા, નુકસાન.
છે ઉપાડેલું છે એને નુકસાન છે ને ઊભું છે એને નુકસાન જ છે આજ તો.
હા,
હવે ને ઝાડવામાં અટાણે ફ્રૂટની એ નુકસાની છે. ત્રણ ચાર વાગ્યા ને અમે છે ને પાછું અમારું કામ આ ત્રણ દીથિયાનું છે એ હાથમાં લઈ લીધું. આજ તો મમ્મી પૂરું કરી નાખ, પૂરું કરી નાખવું કે ને એટલા છે જો હજી આ તગરમ છે ને
આજ પૂરું કરવું હો. હા, બસ કચરો વધારે છે ને તે વાર લાગે.
એટલે વાર લાગે. ને આ શું કહીશ રાજા,
રાજાને જોઈ ચા દૂધ પી લીધું, હવે પાછો નીંદર ખબર વર્ગી. એ પાછો વસમાં ગયો.
આને છે ને રાજાને છે ને રોગું દૂધ મૂકીએ બે ટાઈમ તે પીતો ને પછી દૂધનો કલર બદલે ને એટલો ખાવે ને એટલો જરાક ચા નાખ દઈએ એટલે આસુ ગુલાબી દૂધ થઈ જાય ને તે પછી પીવે. એટલે છે ને એને પીવું જોઈએ.
હા,
ચા મૂકવું એટલે સીધો અંદર આવે, બાકી તો આપણે ખબર છે કે દેવાય નહીં મીઠી વસ્તુ, એટલે એમ કરીને એને દૂધ પાઈએ.
પાછો રોટલો નથી ખાતો.
રોટલો નથી બહુ ખાતો. બધી બધી ટ્રાય કરી લીધી,
હા,
એવું છે એનું. સેવું કરીએ ને ગોળવાળી તે સેવું નથી ખાતો, નકર આમ એને ઈ મીઠી વસ્તુ ભાવે પણ સેવું જોઈએ ખાતો ને ના બધા
કૂતરી આવીને ખાઈ ગઈ એમાં.
એ ખાઈ ગઈ સીવું ને હું પવનના ચોપડા ઉડી જઈશ ને તે મજા નથી આવતી. નહીં રાજા છે ને પાહે જઈએ અહીંયા આપણે ફરી આમ કંઈક કામ કરતા હોય ને તો એ છે ને પાહે જ કરીને કરતો જ આવે કરતો જ આવે.
હમ. આપણી પાસે ગરતો જ આવે, ગરતો જ આવે.
જે હાવ હુઈ ગયો છે અહીંયા વૈશમાં કરી. દીકો તું શું કહેશ દીકો? હે ચોપડા ઉડી જાય અહીં દીકા, પવન છે ને એટલે ઉડી જાય.
હા, પવન છે,
તું પાર્ટીમાં કર ને લેસન, હે પાર્ટીમાં કર ને અટાણે.
પવન તો જો કેવો
આજ ઓછો જ નથી પડ્યો, ઓછો નથી પડ્યો, ઈવો ને ઈવો છે સવારનો પવન.
સવારનો એવો ને એવો.
કઈ નહીં, આગળ પપ્પા જો અંદર બાંધવા જતા હતા પવનની, પણ હવે બેઠી હતી પાછા આવતા રહ્યા છે, ઊભી થઈ ને તો આગળ બાંધી દઈએ. એ છોકરી જોઈ લે, જોઈ લે કરે, જોઈ લે ખાતી ખાતી જોઈ લે, ચોટલિયું કરે છે, ઢોરાઈ જાહે હરખી ખાઈ લે. ફાઇનલી છે ને ધાણા હમા કરવાનું કામ, લે ક્યાંથી આવી થોડી, ધાણા હમા કરવાનું કામ પૂરું કરી દીધું ને ધાણા છે ને કોથળીમાં ભરીને મૂકી દીધા, એ કામ પૂરું થઈ ગયું. ને ઢોરનું ટાણું થઈ ગયું, મમ્મી છે ને આવી ગયા છે ગદપ વાટવા ને મારે અહીંયાથી હંજવારીને વારવાની હતી, હમું મૂકવાનું હતું એટલે મૂકતી હતી. શિવ કયું નહીં ઉતાવળી થઈ કે હાલ હાલી કે ખેતરમાં જઈએ તો એની જ આમ જોતો એકવાર જોતો ખરી મારે હામ. આ શું છે બધું? ચશ્મા તડકો ન લાગે એવા હાટું ભાઈ ભાઈ તડકો ન લાગે એવા હાટું. એના ઓલા રમકડાની બાસ્કેટ છે એમાં થોડીને ગઈ કંઈક લેવા. મેં કીધું કાં લેવા જતી છે, એને ખબર પડી ગઈ કે ચશ્મા લેતા જાય પહેર લીધા. ભાવેશભાઈ આવી ગયા છે હવે. હાલ હમણાં બે દી થયા જરીક વાટવાનું મોડું થઈ જાય. હવે પૂરું ઈ ધાણાનું કામ, એટલે હવે ટાણે થઈ જાય. હવે ઓલી ગાય વાટ જોઈને ઊભી ન કરતા હિરણ કરી દીધી હોય ને આ ટાણે જો વાટીએ. આમ તો થોડીક વાટવાની હોય, જાજી ન હોય. પછી મકાઈ વાટવા જવું છે ને આમાં છે ને બર્થડે વિશ કરવાનો છે આપણે એક મનનભાઈનો ને એક આપણે શિવભાઈનો બર્થડે છે. ઓહો, હે ઓલી પહેરાવે મમ્મી. આ રાજા તો હાવ તમારી વાહે પૂગી આવે છે જ ને. ઊંધા ઊંધા પહેરાવે. હા, એમ સીધા
વાહ વાહ.
જોઈ લે જઈ પહેરાવે. રાજા મમ્મી વાહે કઈ કા પૂગી આવે હતી છે ને. આમાં મનનભાઈ ને શિવભાઈ નો બર્થડે છે. સોનલબેન નો દીકરો છે મનનભાઈ. એટલે એ એ છે ને બે દી પહેલા તમે કોમેન્ટ કરી હતી, પણ એમાં થયું એવું કે હમણાં છે ને કામમાં પડ્યા ને તે ભૂલાઈ ગયું, તે ભૂલથી ભૂલાઈ ગયું, બીજું કંઈ નહીં. નકર તમને એમ થતું હોય છે કે અમે કાયમી વિડીયો જોઈએ, કોમેન્ટ કરીએ, પણ આ કિરણબેને બર્થડે વિશ ન કર્યો, તો એને છે ને બે દી મોડું થઈ ગયું એટલે ભૂલથી ભૂલાઈ જાય,
હા, ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય. ને શિવભાઈનો બર્થડે છે એનો તો પાંચ તારીખે છે, એટલે આ વિડીયો ચાર તારીખે ઉતરે ને પાંચ તારીખે આવશે, એટલે એનો તો ટાણે જ છે. પણ આ મનનભાઈનો જરીક છે ને મોડું થઈ ગયું એટલે હલવી લેજો, ભૂલાઈ જાય કેમ મમ્મી?
હા, કઈ કઈ ભૂલાઈ જાય.
તો એ બર્થડેની જાજી બધી શુભકામનાઓ અમારા તરફથી મનનભાઈ ને શિવભાઈ ને બે ને હેપી બર્થડે. તમને બર્થડેની જાજી બધી શુભકામનાઓ, ઘણા ઘણા ઓલું કામ મમ્મી કહેવાય તમારી ભાષામાં, ઘણી ઘણી શુભેચ્છાઓ.
હા, ઘણા ઘણા આમાં અમારા તરફથી તમને આશીર્વાદ. હા,
હા હા, ચો મમ્મી આશીર્વાદ દીધા, વાહ મમ્મી.
મનનભાઈ ને શિવભાઈ ને કા હેપી બર્થડે.
હા, હેપી બર્થડે ને જાજી બધી શુભકામનાઓ ને હલવી લેજો, મોડું થઈ ગયું ઈ. એવું છે અમારું ખાતું, ભૂલથી ભૂલાઈ જતું હોય ને. અમારે શિવું જો આવીને કામથી જોઈ લે. હાલ હાલ આપણે બે ખડકી લઈએ. હાલ થોડી થોડી દીકા, થોડી થોડી. રાજા કોલ કેમ દેતા શીખડાવ્યું? હે, કોલ કેમ દેવાનો? એમ નહીં, કોલ કોલ કેમ દેવાનો? મારું મારું પાઠા કોલ કેમ દેવાનો? લે, કોલ કેમ દેવાનો? હા, હવે આવડું. લે પાછું મારું. હાલ જો હરખો કોલ દે ને મારી. હા, એમ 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 હરખો બેઠો થા. હાલ પેલા બેઠો થા, હરખો બેઠો થા, બેઠો થા હરખો. મોટલી બંધ થાય, બંધ થાય.
હા, ખેસ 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 ખેસ.
મને નથી બંધ થવા દેતી.
હા, આમ કર.
હાલ બંધ થાય.
આ હવે આમ કર. ઈ ને ઈ નો આ આમ પકડી રે.
હમ હવે દાદી જો ગાંઠ માર દે હમણાં.
એક જ એક જ.
રેડી શિવ, બંધ થઈ ગઈ. હવે સડાવી સડાવી શિવું કે કામ?
હવે મૂકી દે.
હાલો હાલો, એ ત્યાર જ છે.
તારથી સડે? તારથી ન સડે.
હાલું સડાવ દઉં. હાલ
હાલ સડે.
સડાવ, હાલ સડા સડા.
કઈ રૂસી ખાય?
કર ઉસી, કર કર ઉસી.
તું ઊંસી થાય, મોટલી ને ઊંસી કરે.
તારે એ કાયમ આજ કરવાનું છે. આજ તો પવન છે તાર ફૂલે ઉડી જાય. આજ માથે એકેય ન ગયો. હમ આજ ન ગયું માથે. જાવું જોઈએ હો ભાઈ, હામો પવન છે ને. એ હવે પૂરા થઈ જવું, ફૂલાઈ પૂરા થઈ ગયા હવે. એ એ તને આજ કાકા એ તને ઉડાડ્યા. હાલો તો પકોડાનો ગરમા ગરમ નાસ્તો કરવા અમારે છે ને, જો પકોડા પપ્પા લઈ આવ્યા ને તે ઓચિંતાનો કઈ ઓહાણાય નતું.
મારે ઓચિંતાનો નાસ્તો આવી
અમે તો છે ને શોર્ટ વિડીયો ઉતારવાની તૈયારી કરતા હતા, તો પપ્પા આવ્યા હતા, નાસ્તો દઈને પાછા આવી તો નીકળી ગયા ને અમે કરીએ હવે નાસ્તો. હવે શિવું કોઈને બોલાવશે ખાવા કે નહીં બોલાવે?
ઠીક, હાલો નાસ્તો કરવા.
<laughs> હજી આમાંય છે, આમાં ભાવેશભાઈ ના છે, ઠરી ન જાય, એ જરીક કામમાં છે એટલે એ કે હું આવું આગળ. એના ઠરી ન જાય વાટ એમાં રાખ્યા ને અમે હાહુ ને ત્રણેય નાસ્તો કરીએ છે હવે.